આ છે આપણી સૌની ધ્યાનો દીકરી તમારી.
પ્રણામ કરો. સરસ. ઊંચે હાથ, સામે હાથ, ધ્યાના સામે હાથ, ધ્યાના.
હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં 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 છીએ. અત્યારે વાગવા આવે છે, તમે જોઈ શકો છો નવને આઠ થવા આવે છે. અમે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજની વાત કરીએ તો અત્યારે ધ્યાનો દીકરી, આપણી સૌની લાડકવાળી દીકરી ધ્યાનો દીકરી દોઢ વર્ષની થઈ ગઈ છે અને ધ્યાનો દીકરીને આંગણવાડીમાંથી સ્કૂલ ડ્રેસ મળ્યો હતો, તો ધ્યાનો દીકરી સ્કૂલ ડ્રેસ પહેરીને બહુ ખુશ થઈ ગઈ છે અને એમ કહે છે કે મારે આંગણવાડીમાં જવું છે, આંગણવાડીમાં જવું છે, એમ કરીને ધ્યાનો દીકરી છે ને આંગણવાડીમાં જવા માટે રેડી થઈ ગઈ છે. તમને બતાવું છું, ધ્યાનુની મમ્મી ધ્યાનુને લઈને આંગણવાડીમાં જાય છે. ધ્યાનુને અત્યારથી જ ધ્યાનુ આપણી દીકરી સૌની તમારી બધાની મારી લાડલી દીકરી ધ્યાનુ દોઢ વર્ષની છે તો રમતી થઈ ગઈ છે અને અત્યારે આંગણવાડીમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વીડિયો. ધ્યાનો દીકરી તમને બનાવે બતાવું છું. સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. તો ચાલો ધ્યાનો દીકરી બતાવું છું તમને. આ છે આપણી સૌની ધ્યાનો દીકરી, તમારી વધારે મારી લાડલી દીકરી, આ મારી ક્યુટી છે.
બાય કર દે, બાય.
આ જો ધ્યાનો દીકરીને છે ને આ સેન્ડલ આવે આ મળ્યું છે બાલ મંદિરમાં. બાપુ બતાવજો બેટા, બાપુ બતાવજો, બાપુ બતાવજો. આ લખેલું છે બબુ મળી છે અને ધ્યાનો દીકરી સરસ મજાની થઈ ગઈ છે. ધ્યાનો દીકરી બાલ મંદિરમાં જવાનું છે. ક્યાં જવું છે બેટા? બાલ મંદિરમાં ઉભરે છે.
ચંપલ ક્યાં છે માર? ચંપલ પહેલા, ચંપલ પહેલા ઊભી રહે.
એ ચાલો ધ્યાનો દીકરી છે ને બાલ મંદિરમાં જાય છે. અમારે રેડી થઈ ગઈ છે બેટા. દીકલો બતાવો છો પપ્પાના. દીકો ચો જાય છે? નીચેમાં જાય છે, તો ભણવા જાય છે. હે બેટા, વાહ વાહ વાહ, સારું ચલો શાંતિથી જજો, જોઈને જજો.
હા,
હમ મોબાઈલ લીધો તારો? હે
બાય કર દે, બાય બાય. પપ્પા બાય રામ જો.
બાય. ધ્યાન હોય બેટા, પપ્પાને બાય કરી દેજે. બાય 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 કરી દે પપ્પાને.
બેસી જા દેવાંશ, બેસી જા, બસ બેસી જા. તું મૂકી દે આવડે, એ મૂકી દે બેટા. ઓમ નથી બોલવાનું, ખાલી એ પ્રણામ કરો. સરસ. ઊંચે હાથ, સામે હાથ, ધ્યાના સામે હાથ, ધ્યાના ધ્યાના એ ધ્યાના આવો. સામે હાથ, બાજુ હાથ, ખભે હાથ, ખભે ખભે હાથ, ઇનાયા ખભે હાથ, કમરે હાથ, અદો પાડો, પંખી ઉડાડો. જજો બધા છોકરા. સરસ, તાલી પાડો.
સરસ. ઓહો, એ ઓમ જો, ઓમ કર. આ બધા નહીં કર, આમ કર. બે હાથ જોડ. પીહુ, ચિંતા ડબ્બુ પાત્ર શું દે. પીહુ, બે હાથ જોડ. હા હા, ચાલશે. આમ કર, આમ આમ. આ ડીશ લઈ લે.
મિત્રો, આ ધ્યાનું દીકરી છે ને બાલ મંદિરમાં જઈને આવી જઈ, મજા આવી જઈ. શું લઈને આવી બધા?
સુખડી ભાત.
ઓહો, સુખડી અને ભાત લઈને આવી પહેલી વાર બાલ મંદિરમાં જઈ. ધ્યાન ઊંધો. હવે બેટા, કેમ એમ કરે છે?
શું?
મજા આવી જઈ બેટા, બાલ મંદિરમાં જાય જવાની? ના, મજા છે ને બેટા? નાય બેટું, મજા આવી બાલ મંદિરમાં?
હા.
હે, પણ તું ઘોડા પર બે હેલો બેટા, ઘોડા ઉપર,
ના.
ઘોડા પર બે હેલો, ઘોડા ઉપર, પછી બકા ઉપર, પછી પોપટ ઉપર, લપસણી બે હેલો બેટા.
લપસો લપસો પોસ્ટર જોતી તો ગાય ને વાઘના.
ગાય ને વાઘને ઉજવતી હતી? તું લઈને જેલી, ધ્યાન મમ્મી લઈને જેલી હે ને? હા,
ધ્યાન દાદી આવે ને તો દાદી લઈને જાય ધ્યાન બાર મંદિર.
એ બેટા, પણ દાદી લઈને જાય, પણ માં જઈને તો ત્યાંથી રોજ જતો ને એક તો યુનિફોર્મ આપ્યું છે ને આંગણવાડીમાંથી, ધ્યાન એ પહેર દીધું છે. આ જો જો,
ધ્યાન તો લઈ ધ્યાન સ્લેટ લઈ લખતો હતો.
ઓ સ્લેટ કેટલા લખતો તો મારે ચકો. હમ હાલો બેટા, હેડો જો, લમો લમો. મમ ખાવું છે? હાલો, મમ ખાઈ જો. તો મમ ખાધેલું? તો મમ ખાધેલું. બાલ મંદિરમાં શું બનાવેલું? ચુકલી. ભલે મારે જે છોકરો ચુકલી ખાય છે, ચુકલી બનાવેલી. ખો હા, ધીમે ધીમે ખો, શાંતિથી હો. પપ્પા કોમ કરે એટલા બેટા હો. હેલો, નમસ્કાર મિત્રો. ધ્યાનુ દીકરી બાલ મંદિરમાં જઈને આવી ગઈ છે. અત્યારે વાગવા આવે છે એકને દસ થઈ છે. અત્યારે જમવા બેઠા છે. જમવાનું બનાવ્યું છે. તો ધ્યાનુની મમ્મીએ શું જમવાનું બનાવ્યું છે તમને બતાવું છું. તો સરસ મજાનું, વાવ, આ તો ગવારનું શાક બનાવ્યું છે. ગવારનું શાક તો મારું ફેવરેટ છે, મને બહુ જ ભાવે છે. સાથે સાથે આ પૌવા છે, સવારે નાસ્તામાં પૌવા બનાવેલા. અને અમૂલ દૂધનું મસ્તીનું દહીં લાવ્યા છે. દહીં ખાવાની પણ મજા આવે છે. આ મારે ખાવાનું છે અને જાનુની મમ્મી ખાય છે. કેવું લાગે છે? કેવું બની છે? આમ સુપર બની છે ને ટેસ્ટ?
ઉપર
હા. અને ત્યાંનું બાલ મંદિર મજા આવી કે ના આવી?
બહુ મજા આવી ધ્યાન,
શું કરતી હતી ત્યાંનું બાલ મંદિરમાં?
એકદમ હતી.
બહુ રમતી હતી, મસ્ત. નાસ્તો વાસ્તો કરેલો એને?
હા.
હું કહેતી, તૈયાર થઈ ગઈ રોજ જવા માટે?
હા, રોજ જવાનું બાર મંદિર.
એવું યુનિફોર્મ પહેરેલો ત્યાંનું એ?
યુનિફોર્મ
કાઢતી જ નથી યુનિફોર્મ. હું કહેતી હતી જવા વાલે મંદિર મંદિર કે બાલ મંદિર, બાલ મંદિર એમ કહેતી હતી એમ ને. તો જઈને ખુશ થઈ ગઈ ને બાલ મંદિરમાં ખુશ થઈ ગઈ એમ ને. અને વાત કરીએ તો મિત્રો, બાજરીના એક બાજરીનો રોટલો બનાવ્યો છે અને એક આ મકાઈનો રોટલો બનાવ્યો છે, પણ બંને મિક્સમાં બનાવ્યો એવું લાગે છે. એક બાજરી અને મકાઈ બંને મિક્સ કરીને રોટલા બનાવે છે. તમે કોઈ દિવસ આવા રોટલા ખાધા છે મિત્રો? આજે બંને મિક્સમાં રોટલા બનાવે છે. ધ્યાનો દીકરી થોડીક વાર ઊંઘી રહી, ઊંઘીને જતી રહી. હવે તમે જમી લઈએ છીએ. તમે પણ જમ્યા ના હો તો મિત્રો જમી લેજો, ખાઈ લેજો, કારણ કે ખાધા વગર તો કંઈ છે જ નહીં. મનુષ્ય માનવી બે ટાઈમ ખાવું પડતું હોય છે, ખાવા માટે જ આપણે વેટ કરતા હોય છે. તો જમી લેજો ધરાઈને. અમે પણ ધરાઈને જમી લઈએ છીએ. ધ્યાનનું મમ્મી ખાય છે. સુપર બનાવ્યું છે ખાવાનું, તો ખાઓ ખાઓ તમે. હા, ધ્યાનનું મમ્મીએ ખાઈ લીધું. ધ્યાનનું મમ્મીએ બનાવ્યું છે ખાવાનું. મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, એટલે અમે જમી લઈએ, તમે પણ જમી લો. પછી આગળ અમારે ધ્યાનુ દીકરી ઉઠી છે, ઉઠીને પાડોશીના ઘરે રમવા જાય છે. પછી ધ્યાનુ દીકરી આવે એટલે આપણે આગળનો વિડીયો સ્ટાર્ટ કરીએ. ત્યાં સુધી જમી લો, અમે પણ જમી લઈએ. હેલો મિત્રો, આપણે ધ્યાનુ દીકરી આવી ગઈ છે. ધ્યાનુ દીકરીને છે ને ફોનનો બહુ રસ પડ્યો છે, નાની તેરી મોરલી બધું. હવે ધ્યાનુ દીકરી છે ને બ્લોગ બનાવવા માંગે છે, તો ધ્યાનુ દીકરીને આલું છું આ બ્લોગ વિડીયો. ધ્યાનુ દીકરી બનાવે છે. હાય હાય ધ્યાનુ. હું થયું બધું? શું થયું? શું આવ્યું? શું હું થયું? વજન લાગે છે? થાક લાગે છે? થાક લાગે છે? એટલે મારે ધ્યાન પડી જાય, પડી જાય છે આગળ. ચાલો મિત્રો, સિદ્ધુભાઈ ને ધ્યાનો દીકરી બંને સાયકલ ચલાવવા નીકળી ગયા છે. ધ્યાનો દીકરી શું કરે છે બેટા? સાયકલ ચલાવે છે. ધ્યાનુને ઘરમાં ફાવતું નથી, સાયકલ ચલાવવા નીકળી પડી છે. અને અત્યારની વાત કરું તો મિત્રો, અત્યારે છે ને વરસાદ આવતો નથી, ખૂબ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, વાદળછાયું વાતાવરણ છે. એક બાજુ બફારો મળે છે, એટલે અમે બધા આંબલી નીચે બેઠા છીએ. તમે જોઈ શકો છો, આ સરસ મજાની એક આંબલી આવેલી છે, તે આંબલીના કારણે આખું સારું વાતાવરણ થાય છે. આ બધા બાળકો બેઠા છે. શું કરો છો લા?
પડીકું ખાઈએ છીએ.
પડીકું ખાશે? શેનું છે?
નેચોસ.
હે હા, અને આ વંશુ છે અને આ સાક્ષી. સાક્ષી શું કરે છે? માથું વરાવે છે? કાં જવાનું છે?
વરસાદની રાહ જોવે છે. ઓ બોલા, છોકરો વરસાદની રાહ જોવે છે અને ધ્યાનો દીકરી સીધું બંને છે ને ગાડી લઈને સાયકલ લઈને આટો મારવા નીકળી ગયા છે. ધ્યાનું કહેતી નથી, સાની માની નીકળી છે ઘરનો આટો મારવા માટે છે. તમને બતાવવું. આ ક્યાં જાય છે બેટા? ઓ સાયકલ ચલાવે છે? સાયકલ હાલ ધીમે ધીમે ચલાવજો બેટા, પડતો નહીં, પડતો નહીં, ધીમે ધીમે ચલાવો સાયકલ. ચલો, પકડી રહેવાનું બેટા, છોડી ના દેવાનું. શું કીધું? લાગી જાય નહીં એમ. પકડ બેટા, પકડવાનું, પડી જાય નકર વાગી જાય.
વાગી જાય ચાલો.
એમ સાયકલ ચલાવો. હા એમ. એક બાજુ મિત્રો આ તમે જોઈ શકો છો આકાશ છે, આકાશમાં એકદમ વાદળછાયું વાતાવરણ છે, વરસાદ પણ આવતો નથી, ખૂબ ગરમી લાગે છે. શું કરવાનું ગરમીથી બચવા માટે? આ બંડી પહેરીને બહાર ફરું છું, શું કરું? જ્યાંનું દીકરીને પણ આ ગરમીથી બચવા માટે બંડી પહેરાવી છે અને ઘરમાં તો રહેતી જ નથી. ઘરમાં કુલર ચાલુ કરી પણ ધ્યાનું રમતી જ નથી. આ બધા છોકરાઓ રમે છે, બાળકો તો બાળકોને જોઈને ઘરની બહાર આવી જાય છે. આ તમને બતાવું છું, આ આપણું ઘર છે, આ મારું ઘર છે, પણ ઘરની અંદર ધ્યાનું રહેતી નથી, ઘરની બહાર આવી જાય છે રમવા માટે. ધ્યાનો <laughs> ગોદુ, એ ગોદુ ચોકલેટ ટીન પકડ પકડ બેટા, પડી જાય પેલું, પકડ પકડ. હા એમ ટીન ટીન વગાડે, ટીન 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 વગાડ, ટીન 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 આમ વગાડવાનું બેટા, અમે એમ વગાડવા, એમ વગાડું. ચાલો તો મિત્રો ત્યાંની દીકરી પણ સાયકલ લઈને રમે છે. એક બાજુ ગરમી વધારે પડે છે, ઘરમાં રહેવાતું નથી એટલે બહાર આવ્યા, પણ બહાર આવીને પણ આંબલીને નીચે બેસીએ ત્યારે થોડું ઠંડક લાગે છે, બાકી તો ઘરમાં તો રહેવાય એમ જ નથી ધાબાવાળા મકાનની અંદર. બ્લોગમાં બનાવી રહેજો, જોતા રહેજો વિડીયો. ચલો ત્યાંનું પાછી વાળી દો ગાડી, ચલો પાછી વાળી દો, ચાલો અહીંયા આવી જાઓ ધીમે ધીમે. તો મિત્રો ચાલો, ધ્યાનો દીકરીને અમે બધા આંબલી નીચે રમતા હતા, રમતા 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 હવે પાછળ આવી ગયા છે, ઘરની પાછળ આવી ગયા છીએ અને બહાર એકદમ ઠંડક ભર્યું વાતાવરણ છે. અને એની વાત કરું તો વરસાદ પણ આવું આવું કરી રહ્યો છે, પણ વરસાદ આવતો નથી. અને આપણી ધ્યાનુ દીકરી પણ સવારની સાડા છ વાગ્યાની ઉઠી ત્યારની ઊંઘી નથી, ત્યારે હમણાં જ ઊંઘી છે. તો ચાલો તમને ધ્યાનુ દીકરી પણ બતાવું છું, બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. એ પહેલાં તમને બહારનો નજારો બતાવી દઉં છું, અહીંયા આગળ કેવો નજારો છે. આ વરસાદ આવું આવું કરે છે, પરંતુ વરસાદ પણ આવતો નથી.
પક્ષીઓ પણ કલરવ કરી રહ્યા છે. તમે આ ચારેકોર જુઓ તો વાદળછાયું વાતાવરણ છે. અમારા સિટીની વાત કરું તો આ અમારું અરવલ્લી જિલ્લાનું ધનસુરા ગામ છે, જ્યાં હું રહું છું. અને મારી સોસાયટીની વાત કરું તો હું ધનસુરામાં આવેલી અયોધ્યાનગર સોસાયટીમાં રહું છું. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ધ્યાનો દીકરી તમને બતાવું છું. ધ્યાનો દીકરી સૂઈ ગઈ છે. ધ્યાનો દીકરી સવારની ઉઠી ત્યારની ઊંઘી નહોતી, હજુ ક્યારની ઊંઘી ગઈ છે, હવે ઉઠવાની તૈયારીમાં છે. તો મિત્રો, ધ્યાનુની મમ્મીની વાત કરું તો ધ્યાનુની મમ્મી છે ને સીવણ ક્લાસનું કામ કામકાજ ચાલુ છે અને ધ્યાનુની મમ્મી સીવણ કરે છે. અને આજે મિત્રો આજે પણ અમે બજારમાં તો ગયા નથી, એટલે ધ્યાનુની મમ્મી એમ કહે છે કે આજે પાછી વઘારેલી ખીચડી બનાવવાની છે, એટલે આજે પાછી વઘારેલી ખીચડી ખાવાનો વારો આવવાનો છે. તો ધ્યાનુની મમ્મી વઘારેલી ખીચડી બનાવશે, વઘારેલી ખીચડી જ ખાવાની છે આજે. અને પાછી સવારે હવે શાકભાજી આવશે ત્યારે લાવશું, પણ અત્યારે તો વઘારેલી ખીચડી જ ખાવાની છે. બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. એક બાજુ વરસાદ આવતો નથી. હવે ધ્યાનો દીકરી ઉઠે એટલે આપણે અગાસીમાં જઈએ છીએ. અગાસીમાં જઈને થોડુંક તમે આકાશનું વાતાવરણ બતાવશું કે વરસાદ આવશે કે નહીં આવે, બરાબર? ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. હેલો મિત્રો, નમસ્કાર. અમે ધ્યાનો દીકરી ઉઠી ગઈ છે. ધ્યાનો દીકરી બે કલાક જેટલું ઊંઘી ઊંઘીને અમે ધ્યાનો દીકરીને બંને ઉપર આવી ગયા છે અગાસી ઉપર. અગાસીમાં તમને વાદળછાયું વાતાવરણ છે. એક બાજુ ગરમીનો બફારો છે. વરસાદ જોઈએ તો વરસાદ મળતો નથી, વરસાદ પડતો નથી. આકાશની વાત કરું તો તમને બતાવું તો વાદળછાયું વાતાવરણ છે. આ વરસાદ આવું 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 થઈ રહ્યું છે, પણ વરસાદ આવતો નથી. ધ્યાનો દીકરી બહુ જ ઊંઘી લીધું. ધ્યાનો દીકરી એ ઊંઘીને આવી છે. મેં તમને કીધેલું ને મિત્રો કે ધ્યાનો દીકરી ઉઠે એટલે ધ્યાનો દીકરીને આપણે લઈને આવજો, પણ ધ્યાનો દીકરી લેટ ઉઠી, હમણાં જ ઉઠી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. આવતીકાલે મળીએ છીએ નવા વિડીયો સાથે.